મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગસર સુદ તેરસ રવિવાર, રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ન ને ય, જે આજ રાત્રે એટલે કે રવિવારે રાત્રે ત્રણ વાગ્યા સુધી રહેશે. રાત્રે ત્રણ વાગ્યા પછી ધન રાશિ થશે, જેના અક્ષર છે ભ, ધ, ફ, ઢ. આપણે સવારે ઉઠતા હોય ધરતીને વંદન કરશું, મંત્ર બોલશું. સમુદ્ર વસતે દેવી પર્વત સ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ ક્ષમસ્વ મે, પાદસ્પર્શ ક્ષમસ્વ મે. આજકાલ આ મંત્ર બ્રાહ્મણો પૂજામાં નથી કરાવતા, તેમજ માવતર પણ જાણતા ન હોય તો બાળકોને ક્યાંથી શીખડાવશે કે ઉઠતા વેત ધરતીને પહેલાં પગે લાગવું જોઈએ, પછી તેના પર પગ મૂકવાય, પહેલાં પગ ન મુકાય. તમે ગોદડા ઉપર સૂતા હો તો પહેલાં પલાઠી વાળીને બેસી જાજો. મંત્ર ના આવડે ત્યાં સુધી ખાલી મૂંગે મોઢે ધરતીમાને પગે લાગજો, એટલે કે આમ ચરણ સ્પર્શ કરતા હો, પછી આખે હાથ આખે કપાળે અને મસ્તકે આમ હાથ ફેરવવો, પછી જ કામ પર ચડવું. કામ ધંધો ન કરવું એવું નથી કીધી, પછી કામ ધંધે ચડવું. જે ચા નાસ્તો કરતા હો, દૂધ ચા પીતા હો, જે કરતા હો તે એ બધું જ પછી કરજો. સૌથી પ્રથમ પૃથ્વીને પગે લાગી જાજો. મહાદેવ, જય સિદ્ધનાથ, જય શાસ્ત્રી. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રીનાથ, જય ગુરુદેવ, જય. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. કાંઈ પણ જ્ઞાન મેળવવું હોય તો કોલ કરજો. જે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન.